vedicmaths અને નોર્મલ mathsમાં શું ડિફરન્સ છે? આ જે ડિફરન્સ છે,
maths અને vedicmaths જોવા જઈએ તો એક સમાન જ છે. vedicmathsનો સૌથી પહેલા પહેલા હું દરેક પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરીશ કે છોકરાઓને ઘડિયા પાછળ આપણે એક જ મિનિટમાં એકથી લઈને સો સુધીના ઘડિયા સમજીશું અને બોલીશું. ત્રેવીસનો ઘડિયો બોલવો છે અથવા તો ત્રેવીસનો ઘડિયો યાદ રાખવો છે. એક દિવસમાં માણસ સાડા સાત હજાર વખત ગણિત યુઝ કરે છે.
તો ડેલી રૂટીનથી લઈ કેટલીક કોમ્પિટિટિવ એક્ઝામ્સ જે હોય છે અને એમાં સૌથી એક ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે mathsનો. આમ તો દરેકના પોકેટમાં ફોન હોય છે, નાના હોય કે મોટા, દરેક પાસે ફોન હોય છે અને નાનું મોટું કેલ્ક્યુલેશન કરવાનું હોય તો સીધો ફોન કાઢીને તમે કરી લેતા હો છો. પણ આ કોમ્પિટિટિવ એક્ઝામ્સ કેટલીક એવી હોય છે કે જ્યાં calculator પણ તમારે લઈ જવું નથી પોસિબલ બનતું અને ત્યારે આ mathsની ગણતરી કરવી ખૂબ જ ડિફિકલ્ટ બને છે. તો ત્યારે એકદમ ઇઝી અને સેકન્ડોમાં જ તમે મોટી મોટી ગણતરી કઈ રીતે કરી શકશો, આ તમામ વાતો કરવાની છે આજે વાતોમાં. સો આજે આ તમામ પ્રશ્નોના જે મેં તમને maths કીધું કે vedicmaths અને નોર્મલ mathsમાં શું ડિફરન્સ છે, આ જે ડિફરન્સ છે એ જાણવાનો છે. આ સાથે કોમ્પિટિટિવ જે એક્ઝામ હોય છે એ તમારે ક્રેક કરવી હોય, સારો સ્કોર કેવી રીતે તમારે લાવવો હોય અને તમારે એની પ્રિપરેશન કેવી રીતે કરવાની, સિલેક્શનમાં તમે કેવી રીતે સિલેક્ટ થશો, આ તમામ ટિપ્સ મળવાની છે. અને એની સાથે એની માટે આપણી સાથે જોડાયા છે Vedic maths expert Alok Shah. ચાલો મળાવું તમને. આલોકભાઈ, welcome to our studio.
નમસ્તે, welcome.
આલોકભાઈ, maths એવી વસ્તુ છે કે બાળક સ્કૂલમાં ભણવા જતું થાય ત્યાંથી લઈને ઓલમોસ્ટ બધી જ એક્ઝામ કે ડેલી રૂટીન કેલ્ક્યુલેશન, તમે નોર્મલ હાઉસવાઈફ હોય એ પણ માર્કેટમાં જાય, વેજીટેબલ કે કંઈ પરચેસ કરે ત્યારે ગણતરીમાં એ લોકોને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. દર વખતે મોબાઈલમાં કેલ્ક્યુલેશન કરવું ઇઝી નથી બનતું, ત્યારે મોટા મોટા કેલ્ક્યુલેશન્સ કરવા હોય ત્યારે maths બહુ કામનું છે. તો સૌથી પહેલાં તો મારે એ જાણવું છે કે maths અને vedicmaths બંને એક છે કે અલગ અલગ છે?
maths અને vedicmaths જોવા જઈએ તો એક સમાન જ છે. vedicmathsનો મતલબ શું થયો કે ભારતનું પોતાનું ગણિત, ભારતનું પોતાનું મેથેમેટિક્સ. ઓગણીસો પંદર ઓગણીસો અઢારમાં શંકરાચાર્યએ આ vedicmathsની રચના કરી અને ઓગણીસો પિસ્તાલીસની આસપાસ એમને વૈદિક ગણિતની સૌથી પહેલી બુક બહાર પાડી અને એનું એક જ પર્પઝ છે, ગણતરીને સહેલી બનાવો, ટેબલ્સને ફટાફટ યાદ રાખો. અને આજકાલ લોકોને ખબર છે ગણિતનો એક ડર છે, એ એક એક પ્રેશર છે.
હમ
તો એમને એ વસ્તુ સમજાયું કે ભાઈ ગણિત અઘરું નથી, જો ભણતર સાથે ગણતર હશે તો આ વૈદિક ગણિતથી તમે ચૂટકીમાં ફટાફટ કેલ્ક્યુલેશન કરી શકશો.
હમ ઓકે, તમે એકેડેમી પણ ચલાવો છો, આઠ વર્ષથી તમે એડમિશન લો છો, આઠ વર્ષનું બચ્ચું હોય તો. તો આજે આપણે માની લો કે મારે પણ શીખવું છે ને ઝીરોથી જ સ્ટાર્ટ કરવું છે, તો પહેલા maths અને vedicmaths એનો ડિફરન્સ કઈ છે, આપણે ગણતરીમાં શું ફરક પડે છે?
સાચી વાત છે તમારી. હું પહેલાં પહેલાં તમને એક વસ્તુ સમજાવીશ કે આ માટે મને મૂવી કોઈ મિલ ગયા નો એક સરસ ડાયલોગ યાદ આવ્યો છે કે ભાઈ Calculator કે કમ્પ્યુટરે માણસને નથી બનાવ્યો, માણસે કમ્પ્યુટર અને calculator ને બનાવ્યું છે. આનો મતલબ એવો થયો કે માણસ calculator અને કમ્પ્યુટર કરતા વધારે સારી રીતે ગણતરી કરી શકે છે. હવે આપણે એક એક્ઝામ્પલથી સમજીએ કે વૈદિક ગણિત પણ શું છે અને નોર્મલ ગણિત પણ શું છે. અહીંયા હું એક વૈદિક ગણિતનું એક્ઝામ્પલ લખીશ અને અહીંયા હું એક નોર્મલ ગણિતનું એક્ઝામ્પલ લખીશ. નાના છોકરાઓને સૌથી મોટી જે બીક લાગતી હોય છે ને, એ છે મલ્ટિપ્લિકેશન, એટલે કે ગુણાકાર.
હમ
ચલો આપણે એક ગુણાકાર કરીએ. આપણને એવું પૂછ્યું હોય કે મારે ટ્વેન્ટી થ્રી એટલે ત્રેવીસ ગુણ્યા બાર કરવું છે. આપણે નોર્મલ મેથડથી આવી રીતે કરતા હોય છે કે પહેલા અહીંયા ઝીરો લખતા હતા, થ્રી ઇન્ટુ વન થ્રી, ઘણા બધાને સ્કૂલની મેમરી યાદ આવી હશે.
હમ હમ હા.
ટુ ઇન્ટુ વન આપણે લખતા હતા ટુ થર્ટી, પછી થ્રી ઇન્ટુ ટુ કરતા હતા સિક્સ, ટુ ટુ ઝા કરતા હતા ફોર, અને પછી આમ સરવાળો કરીને આપણે આ રીતે એનો આન્સર લાવતા હતા.
હમ હમ
આ છે આપણું આજનું ગણિત. પણ વિચારો, જ્યારે નંબર જ નતા, આદિમાનવની વાત કરીએ કે અર્લી મેનની વાત કરીએ, નંબર જ નતા ત્યારે થતું તું કેમ?
હમ
શું આપણે સ્કૂલમાં પ્રશ્ન પૂછીએ છીએ કે ભાઈ ત્રણ ગુણ્યા બે છ જ કેમ થાય? આનો જવાબ છે આપણા શાસ્ત્ર, આપણા વેદો. આ ટ્વેન્ટી થ્રી છે ને, હું વેદોની સંખ્યામાં લખીશ તો પહેલા બે છે તો અહીંયા બે લાઈન ડ્રો કરીશ, પછી નંબર ત્રણ છે તો હું અહીંયા ત્રણ લાઈન ડ્રો કરીશ.
હમ
ધ્યાનથી સમજજો.
હમ
નેક્સ્ટ આવે છે આપણી પાસે બીજો નંબર, જે નંબર છે આપણો બેઝિકલી ટ્વેલ્વ.
હમ
વન છે તો અહીંયા એક લાઈન ડ્રો કરીશ અને આ બે છે તો અહીંયા બે લાઈન ડ્રો કરીશ.
ઓકે.
ધ્યાનથી જોશો ને તો આ આન્સર, આ જવાબ અને આ વસ્તુ બંને સેમ જ છે.
હમ
જો આપણે સમજીએ, આ બંને પોઈન્ટ બે જગ્યાએ મળે છે, આ બે જગ્યાએ બે લાઈન ઇન્ટરસેક્ટ કરે છે, તો અહીંયા લખીશ આ વસ્તુ થઈ બે, એક બે ત્રણ ચાર, આ વસ્તુ થઈ ગઈ ચાર, એક બે ત્રણ, આ વસ્તુ થઈ ગઈ થ્રી, એક બે ત્રણ ચાર પાંચ છ, આ વસ્તુ થઈ ગઈ છ.
હમ હમ
ધ્યાનથી જુઓ, આ ટ્વેન્ટી થ્રી છે એ અહીંયાથી આવે છે, આ ફોર્ટી સિક્સ છે એ અહીંયાથી આવે છે, અને જે આપણે આન્સર કહે છે ટુ સેવન્ટી સિક્સ એટલે બસો ને છોતેર.
હમ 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 હમ
તો ચાર વત્તા ત્રણ થશે અહીંયા સાત, અને આ આન્સર મારો જવાબ આવી ગયો two hundred and seventy six, that is બસો છોતેર.
અરે વાહ.
વસ્તુ સેમ જ છે, આ કલ્ચર છે અને આ એનું આધુનિક રૂપ છે.
હમ બરાબર છે. સો maths અને વેદિક maths નો આટલો ડિફરન્સ છે. હવે મારે એ જાણવું છે કે આપણે ગણિતમાં પેલા કહેતા ઘડિયા આવતા હતા, ગુજરાતી એકદમ શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો નાના બાળકને એ શીખવાડવા હોય તો એની નાની ટેકનિક કઈ?
કરેક્ટ, સો ટકા. સૌથી પહેલા પહેલા હું દરેક પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરીશ કે છોકરાઓને ઘડિયા પાછળ કોઈ વધારે પડતું પ્રેશર ના આપો.
મારા દિવાળી વેકેશનમાં કે ઉનાળુ વેકેશનમાં દર વખતે મારા મમ્મી એક જ વસ્તુ કહેતા હતા કે આ વેકેશનમાં આપણે એકથી વીસ સુધીના ઘડિયા કરી નાખવાના.
હમ
અને લગભગ દરેક પેરેન્ટ્સની આ જ વસ્તુ હશે. કદાચ આજ સુધી પણ દરેક વેકેશનમાં હું પ્લાન કરતો હતો પણ એ નતા બની શક્યા.
હમ
હવે આપણે એક જ મિનિટમાં સમજીશું કે જો મારે બધા જ ઘડિયા એકથી સો સુધીના દરેક ઘડિયા યાદ રાખવા હોય તો કઈ રીતે યાદ રાખી શકાય.
હમ
તો હવે આપણે જોઈશું ઘડિયા કઈ રીતે આપણે સમજી શકાય. આપણે એક જ મિનિટમાં એકથી લઈને સો સુધીના ઘડિયા સમજીશું અને બોલીશું. નવ્વાણુંનો ઘડિયો, મેં ઇન્ડિયા ગોટ ટેલેન્ટમાં એક એપિસોડ જોયો હતો. બચ્ચાને પૂછવામાં આવ્યું કે નવ્વાણુંનો ઘડિયો બોલો. આઠ વર્ષનું નવ વર્ષનું છોકરું નાઇન્ટી નાઇનનો ઘડિયો બોલે છે. કેવી રીતે ખબર છે? નાઇન્ટી નાઇન વન જા ninety nine, ninety nine two Jha one ninety eight, two ninety seven, three ninety six, four ninety five, five ninety four, six ninety three, seven ninety two, eight ninety one and nine ninety. લોકોને એવું લાગશે કે આ મેજિક છે. હવે ધ્યાનથી આપણે સમજીએ કે કોઈ પણ ઘડિયો એકથી સો સુધીનો આપણે કઈ રીતે સમજી શકીશું અથવા તો યાદ રાખી શકીએ. સપોઝ આપણે ત્રેવીસનો ઘડિયો બોલવો છે અથવા તો ત્રેવીસનો ઘડિયો યાદ રાખવો છે. ડરતા નહીં, બહુ સહેલી વસ્તુ છે. તો પહેલામાં પહેલા હું બેનો ઘડિયો લખીશ. Two one Jha two, four, six, eight, ten, twelve, fourteen, sixteen, eighteen, twenty. એ વસ્તુમાં હું શ્યોર છું કે દરેક નાના વિદ્યાર્થીઓને બે અને ત્રણનું ટેબલ તો આવડતું જ હોય. સેમ રીતે આપણે ત્રણનો ઘડિયો લખીશું. Three, six, nine, twelve, fifteen, eighteen, twenty one, twenty four, twenty seven and thirty. હવે હું ધ્યાનથી જોઈશ ને, આ બે અને ત્રણનો ઘડિયો નથી, આ એકચ્યુઅલી છે તમારો ત્રેવીસનો ઘડિયો. કઈ રીતે એ આપણે સમજીએ. ટુ અને થ્રી આનું કોમ્બિનેશન થઈ જશે ટ્વેન્ટી થ્રી, એટલે આપણે એવું વિચારીશું ટ્વેન્ટી થ્રી વન ઝા ટ્વેન્ટી થ્રી. ફોર અને સિક્સ આ જોડીશું તો આ બનશે આપણું forty six, that is twenty three two Jha. Six અને નાઇન આ થશે આપણું સિક્સટી નાઇન. હવે જ્યારે અહીંયા બે વર્ગ અથવા તો બે સંખ્યા આવે તો આ સંખ્યાને આપણે આગળ એડ કરીશું. આઠ અને એક થશે નવ અને ટુ, તો આ આન્સર આવી ગયો આપણો નાઇન્ટી ટુ. બે સંખ્યા છે અહીંયા એડ થશે દસ અને એક અગિયાર અને પાંચ, તો આ આન્સર આવી ગયો તમારો one one five. Same way પર one thirty eight, one sixty one, one eighty four, two zero seven અને ટુ થર્ટી. આ થઈ ગયો આપણો ત્રેવીસનો ઘડિયો. અને આ મેથડ એકથી સોના કોઈ પણ ઘડિયા માટે એપ્લિકેબલ છે, યાને એક કે બે મિનિટમાં આપણે કોઈ પણ ઘડિયા લખી શકીશું અને આપણે આપણા પેરેન્ટ્સને ખુશ કરી શકીશું.
અચ્છા આલોકભાઈ, આ કેટ, જીપીએસસી, યુપીએસસી, આ બધી જે એક્ઝામ્સ, કોમ્પિટિટિવ એક્ઝામ્સ હોય છે, ઘણીવાર બાળક આમ સ્કોલર હોય, એને આવડતું પણ હોય, કોન્ફિડન્સ પણ હોય, લખતું પણ હોય, પણ છેલ્લે શું થાય તો ટાઈમિંગ ઓછો પડે છે, તો એને maths સાથે જોડી શકાય?
સો ટકા એને maths સાથે જોડી શકાય. પહેલામાં પહેલા સ્પર્ધાત્મક પરીક્ષામાં ખાલી આવડત નહીં, સ્પર્ધાત્મક પરીક્ષા એટલે સ્કિલ, એક્યુરસી અને ટાઈમ, કે આપણે કઈ રીતે ઓછા સમયમાં ફટાફટ આન્સર્સ લાવી શકીએ છીએ. હું તમને એક નોર્મલ એક્ઝામ્પલ આપું કે આપણને સ્પર્ધાત્મક પરીક્ષામાં સમ્સ પૂછતા હોય છે મેથેમેટિક્સના, અને લોકોને ટાઈમ બહુ જ એટલે બહુ જ ઓછો પડે છે, કારણ કે એ લોકો અઢાર વીસ વર્ષના બચ્ચાઓ પણ નાના છોકરાની જેમ પેન પેપરથી calculator કેલ્ક્યુલેશન કરતા હોય છે.
હમ હમ
એક આપણે એક્ઝામ્પલ સમજીએ કે જો મારે નાઇન્ટી સેવનનો સ્ક્વેર કરવો છે તો નોર્મલી બાળકો ninety seven into ninety seven કરતા હોય છે અને એમાં એક મિનિટ ગુમાવતા હોય છે. જો આપણને વૈદિક ગણિત આવડતું હોય અથવા તો શોર્ટકટ સમજ્યા હોય તો આપણે આવું સમજી શકીએ કે આ સો થી ત્રણ ઓછા છે, તો હું નાઇન્ટી સેવનમાંથી ત્રણ સબટ્રેક્ટ કરીશ અને આ જે ત્રણ છે એનો વર્ગ લઈ લઈશ. સીધો મારો આન્સર આવશે ninety seven minus three, that was ninety four, અને ત્રણનો વર્ગ થશે નવ. આનો મતલબ એવો થયો કે જે કેલ્ક્યુલેશન કરવામાં એક મિનિટ લાગતી હતી એ કેલ્ક્યુલેશન આપણે મોઢે નાઇન્ટી સેવનમાંથી ત્રણ ઓછા, that was ninety four, અને ત્રણનો વર્ગ એટલે નવ, આપણે ફટાફટ કરી દીધી.
Almost fifty to twenty seconds.
Fifteen સેકન્ડ્સમાં વસ્તુ થઈ ગઈ. એકસો બેનો વર્ગ સપોઝ મારે ફાઇન્ડ કરવો છે તો આપણે એવું વિચારીશું એકસો બે વત્તા બે તો એકસો ચાર અને બેનો વર્ગ થશે ચાર, તો ten thousand four zero four આ મારો જવાબ આવી ગયો. એનો મતલબ એવો થયો કે આપણે ટાઈમને હરાવી લીધો અને આપણું પેપર પતી જશે, એટલે એ છોકરાઓને બહુ મોટો બેનિફિટ થશે એનાથી.
ઓકે, અને આ બધી જે કોમ્પિટિટિવ એક્ઝામ્સ હોય છે એની તૈયારી કેવી રીતે કરે? તમે ઘણી બધી કોલેજીસ છે એમાં લેક્ચર આપવા બી જાઓ છો એઝ અ લેક્ચરર, તો કેવી રીતે પ્રિપરેશન કરવી જોઈએ?
સૌથી પહેલામાં પહેલાં જો આપણે એક ઝાડ કાપવું હોય ને તો પહેલામાં પહેલાં આપણે કુહાડીને શાર્પ કરવી પડે, પહેલાં પ્લાનિંગ કરવું પડશે, સ્ટ્રેટેજી કરવી પડશે. હું તમને એક નોર્મલ એક્ઝામ્પલ આપું કે ઇન્ડિયા વર્લ્ડ કપ જીત્યું, આખું ઇન્ડિયા ખુશ થયું, બધા રોહિત શર્માને બહુ રિસ્પેક્ટ કરી, બહુ માન આપ્યું. પણ એક વસ્તુ સમજી રાખો કે એ આઠ દસ વર્ષની માણસની મહેનત છે.
હમ
સેમ વસ્તુ જ્યારે આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં જઈએ છીએ ને તો યુટ્યુબના વિડીયો જોવાથી કે ખાલી કોચિંગ કરવાથી આન્સર્સ નહીં આવે અથવા તો આપણે ક્રેક નહીં કરી શકીએ.
હમ
સૌથી પહેલામાં પહેલાં આપણે શીખવું પડશે કે આ પરીક્ષાનો એપ્રોચ કઈ રીતે થઈ શકશે. દરેક વિદ્યાર્થી ખાલી માર્ક્સ માટે ભણતું હોય છે, ભણતર છે પણ એમાં ગણતર ખૂટે છે.
હમ ગણતર નથી.
હું તમને ઘણા એક્ઝામ્પલ આપું કે એવો ક્વેશ્ચન પૂછવામાં આવે છે કે ચેસ બોર્ડમાં કેટલા સ્ક્વેર્સ હોય, લોકો આન્સર આપે છે સિક્સટી ફોર કે સિક્સટી ફાઈવ, પણ તમે બિલીવ નહીં કરવાનો, સાચો આન્સર હશે બસો ને ચાર.
હમ
ઘણી વખત આપણને એવું પૂછવામાં આવે છે કે તમે સેકન્ડ ફ્લોર પર આવ્યા ને તો કેટલા દાદરા ચડીને આવ્યા? વિદ્યાર્થી એવો આન્સર આપે છે, સર હું તો લિફ્ટમાં આવ્યો.
હમ
અથવા તો ઘણી વાર એવા આન્સર આપે છે કે સર સો દાદરા કે બસો દાદરા. પણ આપણે એ વસ્તુ સમજવી પડશે કે દરેક ફ્લોર ઉપર આશરે સોળથી વીસની આસપાસ દાદરા હશે, તો તમે તમારો આન્સર ચાલીસ કે પચાસની વચ્ચે આપી શકો.
હમ
તો સ્પર્ધાત્મક પરીક્ષામાં કોમન સેન્સ, આપણે કહેવાય ને કે સામાન્ય બુદ્ધિ, એ આજકાલ લોકો બહુ જ ચેક કરતા થઈ ગયા છે.
હમ હમ ઓકે, તમારું માઇન્ડ કેટલું એક્ટિવ છે, તમારું કોન્સન્ટ્રેશન કેટલું છે અને તમારો ઓબ્ઝર્વેશન પાવર કેટલો છે જરૂરી હોય છે.
કરેક્ટ.
બીજા આપણે અમુક ક્વેશ્ચન જોઈએ, કેવા અમુક બેઝિક ક્વેશ્ચન, કેવા પ્રકારના બેઝિક ક્વેશ્ચન આ બધી એક્ઝામ્સમાં પૂછાતા હોય છે? કારણ કે લોકો રટ્ટો મારીને જાણી લેતા હોય છે અથવા તો એમની પાસે આવી ગણતરીનું નોલેજ હોય કરી લેતા હોય છે, પણ એ લોકોને એકચ્યુઅલમાં જે રિક્રુટર હોય એમને શું શું જોઈતું હોય છે એમના એમ્પ્લોયમાં?
દરેક રિક્રુટરની એક જ રિક્વાયરમેન્ટ હોય છે કે એમ્પ્લોઈઝ મારી પાસે પાંચ છ વર્ષ ટકશે કે નહીં.
હમ
આ હું વિદ્યાર્થીને લઉં છું, શું આ ઓનેસ્ટી છે, શું આને શીખવાની ધગશ છે અને શું આ વ્યક્તિ, આ પર્સન મારી કંપનીમાં લાઈફ લોંગ રહી શકશે? આ ત્રણ ફેક્ટર્સ આપણને યાદ આવે. આપણે થ્રી ઇડિયટ બધા વિદ્યાર્થીઓએ જોયું હશે, તો એમાં શરમન જોશીનો એક ઇન્ટરવ્યૂ આવે છે.
હમ
એવું કહી શકાય કે એ માણસ જ્યારે વ્હીલચેર ઉપર ફરતો હોય છે અને રિક્રુટરને જે આન્સર્સ આપે છે ઓનેસ્ટીથી.
હમ
ઇન્ટરવ્યૂ માટેની સૌથી પહેલામાં પહેલી ટિપ્સ, ના આવડતું હોય તો ના પાડો, ગપ્પા ના મારો.
હમ
બીજી વસ્તુ કે be sincere and be discipline. Sincerity અને ડિસિપ્લિનની જરૂર એટલા માટે વિદ્યાર્થીઓને છે કારણ કે આજના જમાનામાં બધાને ખબર છે, તમને ગણિત નહીં આવડતું હોય, તમે ભણવામાં કાચા હશો, અમે તમને ટ્રેનિંગ આપીશું.
હમ
બટ જો તમે ડિસિપ્લિનમાં કાચા હશો, ઓનેસ્ટ નહીં હોય, તો અમે તમને ટ્રેન નહીં કરી શકીએ. તો આ જ દરેક વિદ્યાર્થીઓએ ધ્યાન રાખવાની છે કે ભાઈ, મહેનત કરો અને એક ભૂલ ક્યારેય ના કરો કે એક્ઝામના આગલા દિવસે ભણશો, ઇન્ટરવ્યૂનું ગોખશો, કામ નહીં થાય. આ પ્રોસેસ તમારે પહેલેથી પદ્ધતિસર કરવી જ પડશે.
બિલકુલ. તમે જેમ કે કોલેજીસમાં ટ્રેનિંગ આપો છો, માની લો કે આ પણ આપણા વ્યુઅર પણ આપણી એક કોલેજ સ્ટુડન્ટ જ છે, તો સપોઝ ફર્સ્ટ ચેપ્ટર કયું રાખો છો? બેઝિક ક્યાંથી શરૂઆત થતી હોય છે?
કોલેજના પહેલા જ વર્ષમાં દરેક વિદ્યાર્થીએ સમજવું પડશે કે ત્રણ વર્ષ કે ચાર વર્ષ તમે જે પણ કોર્સ કરો છો ને, એમાં તમે ભણવા સિવાય બીજું શું કરી રહ્યા છો, માર્ક્સ સિવાય કેવી એક્સ્ટ્રા એક્ટિવિટીઝ આપણી પાસે છે, કેવા અધર સર્ટિફિકેટ્સ મેળવ્યા છે, જેવી રીતે કોર્સેરા છે, જેવી રીતે યુડીમી છે, જેવી રીતે બહુ જ સારા ઓનલાઈન અને ઓફલાઈન સર્ટિફિકેટ્સ અને કોર્સિસ અવેલેબલ છે અને એ પણ ફ્રીમાં. આપણી ગવર્મેન્ટ પણ ઘણી સારી ઇનિશિયેટિવ લઈ રહી છે. તો દરેક વિદ્યાર્થીઓએ સમજવું પડશે કે ચાર વર્ષની લાઈફ સિત્તેર ટકા એંસી ટકા ગુજરાતના નેવું પર્સન્ટ એન્જિનિયર્સ અથવા તો બીબીએ બીસીએ ગ્રેજ્યુએટ્સ લાવે છે, તો આપણે એ લોકો કરતાં યુનિક શું કર્યું છે? અને સૌથી મોટો જે પ્રોબ્લેમ છે ને ગુજરાતના છોકરાઓનો, એ છે કમ્યુનિકેશન સ્કિલ્સ.
હમ હમ હમ
ઇંગ્લિશ બોલવું, ઇન્ટરવ્યૂઝ કઈ રીતે ફેસ કરવા અને કઈ રીતે સામેવાળાને ઇમ્પ્રેસ કરવો, આ ત્રણ ચાર ફેક્ટર્સમાં આપણા વિદ્યાર્થીઓ બહુ જ કાચા પડે છે.
હમ હમ તો એને ડેવલપ કઈ રીતે કરી શકાય?
એક જ વસ્તુથી, સેલ્ફ બિલીફ અને સેલ્ફ કોન્ફિડન્સ. હું જ્યારે નાનો હતો ને, હું પણ ગુજરાતી મીડિયમમાં બારમા સુધી ભણ્યો. કદાચ મારી એન્જિનિયરિંગ કોલેજીસમાં પણ આ જ વસ્તુ હતી કે ક્લાસમાં પણ અમે બધા ગુજરાતી મીડિયમમાં જ વાત કરતા હતા. બટ જ્યારે દુનિયા જોઈ, માસ્ટર્સ કરવા ગયો, ત્યારે મને સમજ પડી કે આ નહીં ચાલે.
હમ હમ
હું દરેક વિદ્યાર્થીઓને એક જ સલાહ આપીશ કે પહેલા જ વર્ષથી ઇંગ્લિશ બોલવાનું સ્ટાર્ટ કરો, કમ્યુનિકેશન કરવાનું સ્ટાર્ટ કરો, પબ્લિકલી આવો, ગ્રુપમાં લોકો સાથે વાતો કરો. શરૂઆતમાં મિરર સામે બોલો, પછી ધીરે ધીરે બે વ્યક્તિ સાથે બોલો, પછી ધીરે ધીરે દસ વ્યક્તિ સાથે બોલો. બટ આ વસ્તુ જો કોલેજમાં થશે તો જ આપણે લાઈફ લોંગ એને ગ્રો કરી શકીશું.
બિલકુલ, વોકાબ્યુલરી પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ અંદર હોય છે. આ સાથે ન્યૂઝપેપર સમથિંગ બી એવા કંઈક બેઝિક ક્વેશ્ચન પૂછાતા હોય છે, કેવા કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછી શકાય, આમ પૂછાતા હોય છે જનરલી?
મને ઇન્ટરવ્યૂમાં સૌથી પહેલો ક્વેશ્ચન પૂછ્યો છો કે તમે આજે ન્યૂઝપેપર સવારે વાંચ્યું? મેં આન્સર આપ્યો હા. એમાં કેટલા પેજીસ હતા? મેં ફટાક કરીને આન્સર આપી દીધો કે ભાઈ ટ્વેન્ટી ફોર. હવે જ્યારે હું લોકોને ઇન્ટરવ્યૂ લઉં છું અથવા જ્યારે હું લોકોને ટ્રેન કરું છું ત્યારે સૌથી પહેલાં પહેલો ક્વેશ્ચન આ જ પૂછું છું કે આજના ન્યૂઝપેપરમાં કેટલા પેજીસ હતા? ઘણા છોકરાઓ આન્સર આપે છે સર ટ્વેન્ટી ફાઈવ, ઘણા છોકરાઓ આન્સર આપે છે ટ્વેન્ટી સેવન. યાદ રાખો બચ્ચા લોક, ન્યૂઝપેપરમાં પેજીસ હંમેશા ચારના મલ્ટિપલમાં હોય.
હમ હમ
ઘણા ખબર છે શું ભૂલ કરે છે? સર કયું ન્યૂઝપેપર? સર પૂરતી ગણવાની કે નહીં ગણવાની? સર ઘરે પેલું એક્સ્ટ્રા ન્યૂઝપેપર આવે ગણવાનું કે નહીં?
હમ
આ ક્વેશ્ચન એટલા માટે પૂછવામાં આવે છે, they want to check your presence of mind.
hmm
આમને તમારું પ્રેઝન્સ ઓફ માઇન્ડ ચેક કરવું હોય છે. તો યાદ રાખો, number of pages in the newspaper હંમેશા ચારના મલ્ટિપલમાં આવે. બીજો એક ક્વેશ્ચન એવો બહુ જ પૂછાય છે કે તમે જ્યાં બેઠા છો ને એની પાછળની દિવાલનો કલર શું?
હમ
ભૂલે ચૂકે પણ તમે આમ પાછળ જોયું ને તો સમજી જવાનું કે તમે રિજેક્ટ થશો.
હમ
નોર્મલી જે કલર આગળ હશે એ જ કલર બેક વોલનો હશે, તો ફટાક દઈને તમે એ આન્સર આપી શકશો. તો આવા ઘણા બધા ટ્રિકી ક્વેશ્ચન છે.
હમ
ગણિતનો એક પ્રશ્ન પૂછું, one thousand ninety nine plus one, એક હજાર નવ્વાણું પ્લસ એક. મેડમ બિલીવ નહીં કરો તમે, નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકો આનો આન્સર બે હજાર આપે છે.
હમ
એકચ્યુઅલી આનો આન્સર થશે અગિયારસો, વન વન ઝીરો ઝીરો. આ ક્વેશ્ચન અઘરા નથી, એ એ ચેક કરે છે કે તમે કેટલા સજાગ છો, કેટલા જાગો છો. અને આ જ વસ્તુ આજકાલ આજના છોકરાઓમાં ક્યાંક ને ક્યાંક ગોખણપટ્ટીવાળા જ્ઞાનમાં લેકિંગ છે.
આપણે વેદિક maths ની વાત કરીએ, ઘણા બધા પેરેન્ટ્સ એવું છે કે હજી અવેર નથી કે આ maths નું ઇમ્પોર્ટન્સ શું છે. તો કેટલા વર્ષનું બાળક થાય ત્યાંથી એમને આ જ્ઞાન આપવું જરૂરી છે? કારણ કે અત્યારે દરેક પેરેન્ટ્સ એવું ઈચ્છે છે કે મારા બચ્ચા કોઈ પણ એક્સ્ટ્રા એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થાય. ઘણા લોકો મ્યુઝિક શીખતા હોય છે, ઘણા લોકો કરાટે કરાટે શીખતા હોય છે, પણ એવી જ રીતે આ ક્લાસમાં પણ ઇન્વોલ્વમેન્ટ એમનું હોવું જોઈએ એવું કેટલું માનો છો તમે?
હું આ જ વસ્તુ માનું છું કે see, life is a race, એ બહુ બધા લોકોએ કીધું છે. પણ એક વસ્તુ સમજો, રેસમાં પણ બહુ જ ઓછા લોકો પાર્ટિસિપેટ કરે છે. રેસ છે, પણ સૌથી પહેલામાં પહેલી વસ્તુ, તમે તમારા ગમતા સબ્જેક્ટની રેસ લગાવો. આજે ખાલી ડૉક્ટર અને એન્જિનિયર્સ જ સારું કમાય છે કે સારી જોબ મેળવે છે એવું નથી.
હમ હમ
Lecturers, architects, designing, social media influencer, even આજકાલ તો તમે જુઓ ડોલી ચાઈવાલા પણ કેવા આગળ વધી ગયા છે.
હા.
તો આ વસ્તુ સમજવું પડશે કે ભાઈ મેથેમેટિક્સમાં પહેલા છોકરાઓનો ઇન્ટરેસ્ટ પકડો. એક દિવસમાં માણસ સાડા સાત હજાર વખત ગણિત યુઝ કરે છે, પણ એને આ વસ્તુની ખબર જ નથી. તો સૌથી પહેલાં હું પહેલાં એને સમજાવો કે બેટા, આ maths છે અને maths ટફ નથી, maths એટલે ગમ્મત. ખબર છે, ગણિત ગમ્મત અને એવા જાત જાતના કાર્યક્રમો આવતા હતા.
હા,
એવા અલગ અલગ કાર્યક્રમોની અત્યારે જરૂર છે. અને maths માં છોકરાઓ એટલે જ માર્ક્સ ઓછા લાવે છે, કારણ કે પેરેન્ટ્સ એના ઉપર બહુ જ પ્રેશર આપી રહે છે, બેટા, બીજા સબ્જેક્ટ્સ નહીં ભણો તો ચાલશે, ગણિત અને વિજ્ઞાનમાં આપણે સારામાં સારો સ્કોર કરવાનો. જે દિવસે આ પ્રેશર ઘટ્યું અને છોકરાને એવું કીધું ને, બેટા, તું maths કર, મેથ્સ જોતા જોતા કર, સોંગ સાંભળતા સાંભળતા કર, મૂવી જોતા જોતા કર કે કાર્ટૂન જોતા જોતા કર, તો છોકરાઓનું ધ્યાન કે ફોકસ એમાં વધશે.
બિલકુલ, પ્રેઝન્સ ઓફ માઇન્ડ જરૂરી છે અને એમની મનગમતી એક્ટિવિટીમાંથી પણ મળતું હોય છે. બિલકુલ. આલોકભાઈ, તમે આ જે ફિલ્ડ ચૂઝ કર્યું છે vedicmaths, મતલબ ઘણા બધા લોકો ઘણા ડ્રીમ્સ હોય છે અને આ જે ફિલ્ડ ચૂઝ ચૂઝ કરવા પાછળનું કારણ શું કહી શકાય?
મારું ડ્રીમ તો એક જ હતું કે મારે સારામાં સારી એમબીએ કોલેજીસમાં એડમિશન લેવું છે.
હમ
એના માટે હું કેટની પ્રિપેરેશન કરતો હતો. Fortunately I score ninety nine percentile in CAT, but major challenge જે મને આવી હતી ને એ જ હતી સમય.
હમ
સમ્સ બધા જ આવડે, પણ તકલીફ એ પડતી હતી કે ભાઈ, ત્રીસ મિનિટના ટાઈમમાં કે સાહીઠ મિનિટના ટાઈમમાં હું આ સમ્સ કરી નહોતો શક્યો.
હમ
પછી મારી ટેક્સ્ટબુકમાં એક ચેપ્ટર હતું જ્યાં મને અમુક અમુક શોર્ટકટ શીખવાડી હતી. મેં શોર્ટકટ શીખી, મને બહુ ગમી. પછી મેં એવું વિચાર્યું કે યાર, આ તો એક જ શોર્ટકટ છે, ચલો વધારે કંઈક ભણીએ.
હમ હમ
તકલીફ એ હતી ભારતમાં કે આવી કોઈ બુક્સ અવેલેબલ નથી.
બિલકુલ.
મેં થોડુંક સર્ચ કર્યું, મને ખબર પડી કે અથર્વવેદમાં શંકરાચાર્યએ એક વૈદિક maths ની બુક્સ લખી છે અને એ બેસિકલી સંસ્કૃત લેંગ્વેજમાં હતી.
હમ
એ ટાઈમે તો ગૂગલ ટ્રાન્સલેટર કે આ બધી સિસ્ટમ અવેલેબલ હતી નહીં. તો ધીરે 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 લોકોની હેલ્પ લઈને, તુક્કા મારી મારીને, અને એન્જિનિયર્સ હોય એટલે જુગાડ તો કરે જ, એ કરી કરીને અલગ અલગ મેથડ શીખી.
હમ બિલકુલ.
એ શીખી અને જ્યારે મેં અપ્લાય કરી તો મારા પેપર્સ પતવા લાગ્યા, ફટાફટ એના આન્સર્સ આપવા લાગ્યો.
હમ
અને મારો જે ફિયર હતો ને કે that was paper પતશે કે નહીં, એ લોકો કરતાં અડધો કલાક પહેલાં મારું પેપર પતી જતું હતું અને એ પણ ભૂલ વગર.
હમ
એટલે પછી મેં વિચાર્યું કે હું પોતે એક જણને ઇન્ફ્લુઅન્સ કરી શકીશ, દસ જણને ઇન્ફ્લુઅન્સ કરી શકીશ કે સો જણને ઇન્ફ્લુઅન્સ કરી શકીશ.
બિલકુલ.
જો મારે વધારે કરવું હશે ને તો એને બુકના ફોર્મેટમાં મારે મૂકવું જ પડશે, સો that હું આખી સોસાયટીને ક્યાંક ને ક્યાંક આમાં હેલ્પફુલ થઈ શકું. અને એટલા માટે જ કહી શકાય કે મારો પર્પઝ એક જ હતો, મારો સ્કોર સારો આવે.
હમ
પણ મારો સ્કોર સારો આવ્યો પછી મને એવું થયું કે કેમ મારો એકલાનો, we should do something for the society also. અને એટલા માટે જ મેં એને બુકના ફોર્મેટમાં કન્વર્ટ કરી. હવે જ્યારે અમે ઇંગ્લિશમાં બુક લખીને તો સૌથી મોટી ચેલેન્જ મને આવી, that is ગુજરાતના પેરેન્ટ્સ, કે સર, મારે તો ભણાવવું છે, મધર્સ, કે પણ મને તો ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, તમે એક કામ કરી શકો છો, તમે શું આને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી શકો છો?
હમ હમ
અમે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને અમને ખરેખર એ વસ્તુ લાગી કે ભલે આ વસ્તુ આપણી સોસાયટી માટે બહુ જ ફ્રૂટફુલ છે.
હમ
અને લાસ્ટ યર બે હજાર ત્રેવીસમાં ભારત ગવર્મેન્ટે પણ વૈદિક ગણિતને સ્કૂલમાં કમ્પલસરી સબ્જેક્ટ તરીકે સ્થાન પણ આપેલું છે.
બિલકુલ, એટલે એવું કહી શકાય કે તમારો જ એક્સપિરિયન્સ છે એમાંથી જ તમને શીખ મળીને પછી આ ફિલ્ડમાં અને આમાં તમે બુક પણ લખી ને અત્યારે બુક બહુ બધી પોપ્યુલર પણ છે ને લોકો એનાથી ઘણું બધું શીખી રહ્યા છે.
ઘણું બધું શીખી રહ્યા છે અને સૌથી સારી વસ્તુ છે કે ગણિત પ્રત્યેનો લોકોનો ડર ધીરે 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 ઓછો થઈ રહ્યો છે અને thanks to આપણા જ બધા મીડિયા હાઉસીસ અને યુટ્યુબ ઇન્ફ્લુએન્સર કે જે આ બધાને બહુ જ સપોર્ટ કરી રહ્યા છે. This is not a money making, this is all about to improve a knowledge અને છોકરાઓને ક્યાંક ને ક્યાંક ગણિત અને સબ્જેક્ટ પ્રત્યેનો ભય ઘટાડવો એ જ આપણો સારામાં સારો રોલ છે.
હમ Okay, thank you so much આલોકભાઈ, તમે અમારી સાથે ને અમારા વ્યુઅર્સની સાથે આટલી important method, important information share કરી. હવે આપણા વ્યુઅરમાંથી જો કોઈ આવી કોમ્પિટિટિવ એક્ઝામ્સ આપતા હોય છે તો મને નથી લાગતું કે એમના ક્યાંય રિજેક્ટ થવાના ચાન્સીસ રહેશે.
સો ટકા, અને આઈ વિશ દેટ કે આ બધા જ સારામાં સારું પરફોર્મ કરે. All the best viewers.
All the best. તો જ્ઞાન છે એ વહેંચવાની વસ્તુ છે, એવું નથી કે તમે તમારી ટ્રીક કોઈ સાથે શેર કરશો તો તમારું જ્ઞાન ઓછું થઈ જવાનું છે. તમારું જ્ઞાન વધશે ને તમે બીજાનું પણ વધારશો તો એ તમારા માટે ગુડ લક જ સાબિત થવાનું છે. અને પોતાની જ ભૂલમાંથી ડિપ્રેસ થયા વગર એમાંથી જ કંઈક નવું શીખવું એ જ આજની જીવવાની સ્ટાઇલ છે. બસ આવી જ બધી અવનવી વાતો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જો તમે પણ અમારું પેજ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો આજે જ કરી લો વીટીવી ગુજરાતી ડોટ કોમ.